આપણે જ્યારે દાળ અને શાકમાં મીઠો લીમડો નાખીએ ને ત્યારે બધા જ આપણે મીઠા લીમડાના પાનને કાઢી નાખીએ છીએ, તો એ જ મીઠા લીમડાના પાનને જો ઘઉંના લોટની અંદર એડ કરીને આ રીતે નમકપારા બનાવી લીધા ને તો હેલ્ધી પણ બનશે અને ટેસ્ટી પણ લાગશે. તો મીઠા લીમડાના નમકપારા બનાવવા માટે અહીંયા મેં મીઠો લીમડો લીધો છે, એને ધોઈને કોરો કરીને એકદમ ઝીણો ઝીણો કટ કરી લઈશું. કડાઈની અંદર બે ચમચી તેલ એડ કરીશું, એક ચમચી જીરું, અડધી ચમચી અજમો, અડધી ચમચી હિંગ, એક ચમચી સફેદ તલ અને વન બાય ફોર ચમચી જેટલી હળદર એડ કરીશું. કટ કરેલા મીઠા લીમડાના પાન એડ કરીને સાતડી લઈશું. સરસ રીતે સતળાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું. હવે આ બધું જ મિશ્રણ એક વાસણમાં લઈ લઈશું. એની અંદર એક કપ જેટલો ઘઉંનો રોટલીનો ઝીણો લોટ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ઘી એડ કરીને મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. એક ચમચી તેલ એડ કરીને લોટને સરસ રીતે મસળી લઈશું. લોટ મસળાઈ જાય એટલે મોટી સાઇઝની રોટલી વણી લઈશું અને ફૂલી ન જાય એટલા માટે ફોકની મદદથી આપણે કટ લગાવી લઈશું. કોઈ પણ મોલ્ડ, કોઈ પણ કટરની મદદથી તમે શેપ આપી શકો છો. હું આ રીતે મીડિયમ સાઇઝની સ્ટ્રીપમાં શેપ આપી રહી છું. તો આ રીતના મેં અહીંયા મીઠા લીમડાના નમકપારા બધા જ તૈયાર કરી દીધેલા છે. હવે મીડિયમ ગરમ તેલની અંદર તળી લઈશું. બંને સાઈડ પલટાવીને પાંચથી છ મિનિટમાં સરસ રીતે કલર ચેન્જ થઈ જશે, તો એકદમ ક્રિસ્પી એવા અને હેલ્ધી મીઠા લીમડાના નમકપારા તૈયાર છે. તો તમે પણ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, એટલા મસ્ત બનશે અને ઘરમાં બધાને મીઠો લીમડો ખવડાવવાનો આ બેસ્ટ ઓપ્શન છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો, એકદમ ક્રિસ્પી અને મસ્ત લાગશે. Thank you for watching.